Welcome to our channel જીભના ચટાકા. તો આજે આપણે બનાવીએ બેક મેક્રોની વિથ પાઈનેપલ. ચલો આપણે સોસ બનાવી લઈએ. તો સોસ બનાવવા માટે જોઈશે એક મોટો ચમચો બટર. બટર લીધા પછી તેને મેલ્ટ થવા દઈશું. જો આપણું મેલ્ટ થઈ ગયું છે, એમાં બે ચમચી મેંદો ઉમેરીશું. અને જ્યાં સુધી મેંદો ફૂલે નહીં ત્યાં સુધી આપણે એને સ્ટર કરતા રહીશું. ધીમી આંચ ઉપર જ આપણે કરવાનું છે. તમે જોઈ શકો છો આપણો મેંદો પાકી ગયો છે. પાક્યો એટલે એકદમ ફૂલી ગયો છે. હવે આપણે એમાં દૂધ નાખીશું. અહીં મેં દૂધ અમૂલ ગોલ્ડ લીધેલી છે. થોડું દૂધ નાખી તેને આપણે ફરી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો અત્યારે તમને થોડા એમાં લમ્સ દેખાઈ રહ્યા છે, આપણે લમ્સ નીકળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો અહીં આપણો સોસ કેવો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં ચાર ચમચી ખાંડ, થોડું મીઠું, મરી પાવડર, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી આપણે મસ્ત રીતે સ્ટર કરી લઈશું જ્યાં સુધી આપણી ખાંડ એકદમ ઓગળી ના જાય. અહીં જોઈ શકો છો આપણો સોસ મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે જાયફળ થોડું, એકદમ થોડુંક જ આપણે જાયફળ એમાં છીણી નાખશું, જેનાથી એની સ્મેલ છે એકદમ સરસ આવશે. જો આપણો સોસ એકદમ રેડી છે. જો આપણો સોસ રેડી છે તો આપણે એમાં મેક્રોની જે બોઇલ કરેલી છે એ આપણે નાખી દઈશું અને ગેસ એકદમ ધીમો તાપે જ છે. જો તમને સોસ વધારે ભાવતો હોય તો સોસની ક્વોન્ટિટી વધારે રાખી શકો છો.
જો આપણા પાસ્તા રેડી છે, તો હવે આપણે એને પ્રીહીટેડ ઓવનમાં ટુ હંડ્રેડ ડિગ્રી પર પાંચથી સાત મિનિટ માટે આપણે એને કૂક કરશું. તો ચલો, હવે આપણા પાસ્તાને આપણે બેકિંગ ટ્રેમાં ટ્રાન્સફર કરી લઈએ. જો આપણા પાસ્તાનો સોસ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આનું નામ બેક મેક્રોની વિથ પાઈનેપલ છે, તો પાઇનેપલને આપણે ભૂલી ના શકીએ. તો એના માટે આપણે પાઇનેપલનું એક લેયર બનાવશું. તો ચલો, આપણે એની ઉપર ફરી પાસ્તાનું એક લેયર કરી દઈએ. ચલો, હવે આની ઉપર આપણે પ્રોસેસ ચીઝ છે જેને છીણી લીધી છે એનું એક લેયર કરી લઈશું. ત્યારબાદ તેના પર મોઝરેલા ચીઝને સ્પ્રેડ કરી દઈશું. તો હવે આને પ્રી હીટેડ ઓવનમાં બસો ડિગ્રી ઉપર પાંચથી સાત મિનિટ માટે એને બેક કરી લઈએ. આપણી મેક્રોની બેક થાય ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને લાઈક કરી લો અને બીજા સાથે શેર પણ કરી લો. તો આપણી અહીંયા બેક મેક્રોની વિથ પાઇનેપલ તૈયાર છે. તો આવી અવનવી રેસીપી માટે જોતા રહો અમારી ચેનલ જીભના ચટાકા. તો મળીએ આપણે નવી રેસીપી સાથે. Bye bye.